એક વખતની વાત છે, એક ગામમાં એક નાનકડી ઝૂંપડીમાં એક માણસ એકલો રહેતો હતો. તે માણસ ખૂબ જ આળસુ હતો. તેણે કોઈ કામ કર્યું ન હતું. તે સંપૂર્ણ નિષ્ક્રિય હતો અને તે નકારાત્મક હતો. તે હંમેશા એવી તક શોધતો હતો કે એક દિવસ તે લોકો પાસેથી ભોજન મળી શકે. તે માણસની ખોરાકની શોધમાં ભટકતો હતો ત્યારે તેણે એક કેરીનો બાગ જોયો. તે દિવસે ભૂખ્યો હતો, તેથી તે ખોરાકની શોધમાં બગીચાની અંદર જાય છે. જુએ છે બગીચામાં વિવિધ અને ઘણા બધા વૃક્ષો છે. તેથી તે એક ઝાડ પર ચડે છે જેમ તે ફળ તોડવા જતો હતો. પણ અચાનક જ તે બગીચાનો માલિક ત્યાં આવે છે અને માણસ ઝાડ પર ચડતો જુએ છે અને ગુસ્સે થઈને જાય છે અને નીચે આવ વ્યક્તિ પર ચીસો પાડે છે. પરંતુ આ વ્યક્તિ બગીચાના માલિકને જોઈને ડરી જાય છે અને નીચે આવવાની ના પાડે છે. પછી તે બગીચાના માલિકની અંદર જાય છે અને આ જોઈને એક મોટી લાકડી લાવે છે. તરત જ ઝાડ પરથી નીચે આવે અને માલિક તેના સુધી પહોંચે તે પહેલા ઝાડ પરથી ઉતરીને દોડે છે. તે ઝાડ પરથી નીચે ઉતરીને જંગલ તરફ ભાગવા લાગે છે અને જંગલમાં જઈને થોડી વાર માટે મૌન થઈ જાય છે. થોડીવાર પછી આળસુ માણસ ત્યાંથી બહાર આવે છે અને જ્યારે તે જંગલથી પસાર થાય છે. જ્યારે તે ગામ તરફ જઈ રહ્યો હતો ત્યારે તેણે એક શિયાળ જોયું જે માત્ર બે પગ હતા અને તેની બે પગ ભાગી ગયેલા અને તે જંગલમાં ચાલી રહી હતી. તે જોયા પછી તેને આશ્ચર્ય થાય છે કે આ શિયાળ આ ગાઢ જંગલમાં હજુ પણ કેવી રીતે જીવે છે? જો તે ચાલી શકતી નથી તો પોતાનું ભોજનથી વ્યવસ્થા કેવી રીતે કરશે? માણસે વિચાર્યું કે આ ગાઢ જંગલમાં શિયાળની બીજી પ્રાણીઓ પોતાનું રક્ષણ કરશે. તે જોઈ રહ્યો હતો ત્યારે અચાનક જ મેં ઝાડીઓની પાછળ કોઈના આવવાનો અવાજ સાંભળ્યો. એટલામાં ત્યાં એક સિંહ આવે છે જેના મોઢામાં માંસનો ટુકડો હતો અને તે સિંહ તે ઝાડ પર ચડે છે અને પછી જે થાય છે તે આશ્ચર્યચકિત કરે છે. તે શિયાળ સામે માંસનો ટુકડો છોડી દે છે અને આશ્ચર્ય દ્રશ્ય જોઈને સિંહ ત્યાંથી જતો રહે છે અને માણસને આશ્ચર્ય થાય છે અને ભગવાનની યોજના જોઈને તેને પણ મનમાં ખુશ થઈ જાય. અને પછી તે વિચારે છે કે ભગવાન દરેક માટે કંઈક યોજના ધરાવે છે અને જો ભગવાન પાસે આ શિયાળ માટે કોઈ યોજના છે તો તેની પાસે ચોક્કસ મારા માટે પણ છે. તે માણસ રસ્તામાં બાજુના એક મોટું ઝાડ જુએ છે અને તેની નીચે બેસીને વિચારે છે, કોઈ માણસ મારા માટે પણ ચોક્કસ લાવશે. બે દિવસ તે જ જગ્યાએ બેઠો છે. રાહ જુએ છે પણ આખરે તેને ભૂખ ન લાગે ત્યાં સુધી તે કોઈ તેને ભોજન લાવતું નથી. જ્યારે તે સહન કરી શકતો નથી ત્યારે તે ખોરાકની શોધમાં બહાર નીકળી જાય છે. તે જતો હતો ત્યારે રસ્તામાં તેને એક વૃદ્ધ માણસ મળ્યો. તેને કહે છે કે મને ભૂખ લાગી છે, તારી પાસે ખાવાનું હોય તો મને આપો. તો જ તે વૃદ્ધ માણસ તેને ખોરાક અને પાણી આપે છે.
તે વૃદ્ધ માણસ કહે છે કે તેણે બે દિવસ પહેલા જે જોયું એ વિશ્વાસ કરી શકતો નથી. ભગવાન મારા માટે પણ કંઈક આયોજન કરવું જોઈએ. પણ ભગવાન કરશે? પેલા વૃદ્ધે હસતા હસતા કહ્યું કે એ સાચું છે કે ભગવાન પાસે દરેક માટે કોઈ ચોક્કસ યોજના છે અને તે તારા માટે પણ છે, પરંતુ તેને ખોટી રીતે અમલમાં મૂક્યો છે. તે સમજી ગયો કે તે શિયાળ નથી અને દરેક ક્ષણોમાં ઊંડો અર્થ છે અને વિચાર્યું કે શિયાળ ફક્ત બેઠો હતો. એ શિયાળ લાચાર હતું પણ આપણે એ શિયાળ જેવા લાચાર નથી અને કોઈ લાચાર નથી પણ ભગવાન એ આપણને પેલા સિંહની જેમ આપણું કામ કરવાની ક્ષમતા આપી છે. તમારે પ્રયત્ન કરવો પડશે તો જ તમે સિંહની જેવા બની શકશો. તે વૃદ્ધ માણસ તે એક વાત કહે છે કે જે થાય તે સારા માટે જ થાય છે. રાજ્યમાં એક રાજા હતો અને તેને એક વફાદાર મંત્રી હતો. તેને ઘણીવાર કહેતો હતો કે જે પણ થાય તે સારા માટે થાય. જ્યારે રાજાને તેને મળે છે. મંત્રી સિંહાસન પર બેઠા હતા અને તેમની બાજુમાં અચાનક મંત્રીની તલવાર આવી ગઈ. તે રાજાના પગ પર પડ્યો અને તેનો એક અંગૂઠો કપાઈ ગયો. મંત્રીએ કહ્યું કે મહારાજા, જે થાય તે સારા માટે થાય. આ સાંભળી રાજાને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેને મંત્રીને કહ્યું પૂછ્યું મંત્રીને પૂછ્યું કે મારી એક આંગળી કપાઈ ગઈ અને તને કહો છો કે જે થયું એ સારું થયું. મહારાજાને ખોટું લાગતા તેને કહ્યું મંત્રીને જેલમાં પૂરો અને મંત્રી આનાથી દુઃખી ન થયા અને જેલમાં જતા તેને ફરીથી રાજાને કહ્યું જે થાય તે સારા માટે જ થાય છે. તે કેવો વિચિત્ર વ્યક્તિ છે, જેલમાં જઈને કહે છે કે જે થાય તે સારા માટે જ થાય. હવે આ ઘટનાને ત્રણ મહિના વીતી ગયા હતા અને એક દિવસ રાજા તેના સૈનિક સાથે તેઓ બધા ઘોડા પર સવાર થઈને શિકાર કરવા નીકળ્યા અને ગાઢ જંગલની અંદર ગયા. અને એક હરણને પીછો કરતા તે ગાઢ જંગલમાં આગળ ગયો અને તેના સૈનિકોથી અલગ થઈ ગયો તેમ છતાં હરણ પકડી શક્યો ન હતો અને તે તેનો રસ્તો ગુમાવી બેઠો હતો અને જંગલની ગીચતા હતો અને જ્યારે રાજાને ખબર પડી કે તે ખૂબ દૂર આવી ગયો છે અને તે જંગલમાં ખોવાઈ ગયો. રાજાની બહાર નીકળતા રસ્તો શોધવા લાગ્યો અને અચાનક તેને તે જંગલમાં રહેતા આદિવાસીઓને જોયા. તે આદિવાસીઓના જનજાતિના લોકોના ટોળાએ ઘેરી લીધા જે ન તો રાજાના રાજ્યમાં હતા કે ન હતા તેઓ રાજાને ઓળખતા. તેથી તેઓ રાજાને પકડી લીધો અને તેમના આદિજાતિમાં લઈ ગયા. આદિવાસીઓ એવા વ્યક્તિની શોધમાં નીકળ્યા હતા કે જેને તેઓ તેમના ભગવાનને ખુશ કરવા માટે બલિ ચડાવી શકે. રાજા તેમને બચાવી લેવાની વિનંતી કરતો હતો પણ તેઓ આદિવાસીઓ રાજાની ભાષા સમજી શક્યા નહીં અને તેઓ આનંદમાં ઢોલ વગાડવા લાગ્યા. તેઓ રાજાને તેમના આદિજાતિમાં લાવ્યા અને તેમને નવા વસ્ત્રો પહેરાવ્યા.
ફૂલોનો હાર પહેરાવવામાં આવ્યા હતા અને જ્યારે તેને રાજાના સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો તે જ ક્ષણે બલિદાન માટે તૈયાર થઈ ગયો હતો. જે કુળના વડા તેમને મારી નાખવાના હતા તેણે જોયું કે રાજાના પગનો એક અંગૂઠો કપાયેલો હતો. આ જોઈને તેમણે બધા ડ્રમ ડ્રમવાદકોને રાજાને બલિ ચડાવવાથી રોકવાનો આદેશ આપ્યો. કહ્યું કે માણસ તો અધૂરો હોવાથી બલિદાન આપી શકાય નહીં. અને જો અધૂરો મનુષ્યની બલિદાન આપવામાં આવે તો દેવતાઓને પ્રસન્ન થવાને બદલે ક્રોધિત થાય છે. તેથી તેઓ રાજાને છોડી દેવાનો નિર્ણય કર્યો. રાજા રાજીખુશી તેના મહેલ માટે જંગલ છોડી ગયો અને હું પાછો આવ્યો અને વિચાર્યું કે જો મારો એક અંગૂઠો કાપવામાં આવ્યો ન હોત તો તે આદિવાસીઓ આજે મને મારી નાખ્યો હશે. એનો અર્થ એ છે કે મંત્રી સાચા હતા. તેમને મંત્રીને બોલાવ્યો અને તેમનું મંત્રીપદ પાછું આપ્યું અને મંત્રીને કહ્યું કે મને જણાવો કે તે દિવસે મારી આંગળી કપાઈ હતી અને મારા ભલા માટે થયું આ હું સમજુ છું, પણ તમે ત્રણ મહિના જેલમાં રહ્યા અને તમે આટલું સહન કરવું પડ્યું તે તમારા માટે બહુ ખરાબ હતું. અને મંત્રીએ હસીને કહ્યું, મહારાજા, હું તમારા વડાપ્રધાન હતો અને જો હું જેલમાં ન હોત તો હંમેશા તમારી સાથે જ રહીશ. જો જેલમાં ન હોત તો તે દિવસે મહારાજ પણ તમારી સાથે હોત. તમારી કપાયેલી આંગળી જોઈને તને છોડી દીધો પણ મારું શરીર આખું હતું અને જો હું તમારી સાથે ન હોત તો? અને હું જેલમાં હતો આનાથી તમારો જીવ બચ્યો અને મારો જીવ પણ બચ્યો. તેથી હું જો આપણી પાછળ વળીએ તો આપણને લાગે છે કે તે સમયે જે કંઈ પણ થયું તે સારા માટે હતું. વાસ્તવમાં આપણે દરેક ઘટના આપણી બુદ્ધિથી જ કરવાનો પ્રયત્ન કરીએ છીએ પણ હકીકતમાં આપણી બુદ્ધિ પણ મર્યાદિત છે. આપણે આપણી મર્યાદિત બુદ્ધિથી કોઈ પણ ઘટનાને સમજી શક્યા નથી. શું સાચું કે ખોટું એ નક્કી કરી શકાતું નથી. આખી દુનિયાનું કર્મ પર આધારિત છે. જો તમે કોઈ દુઃખદ સમય પસાર થઈ રહ્યા હોય તો હંમેશા યાદ રાખો કે. તમારા ખરાબ કર્મો કપાઈ રહ્યા છે અને કુદરત તમને તમારા ખરાબ કર્મોનું ફળ આપીને હર હંમેશા પ્રગતિ તરફ લઈ જાય છે. વાર્તામાંથી એ જાણવા મળે છે કે જે થાય તે સારા માટે જ થાય છે.